જોઈ રહ્યા છો, હું આગળ આ મકા જઈ રહ્યો છું. જો તમે જોતા રહો આગળના વિડીયોમાં. જો તમે આ વરસાદના પાણીનું ખાલી આખો રોડ પણ તોડી નાખ્યો, એટલો વરસાદ પડ્યો છે વારેડામાં આજે. જો કપા પણ. જો તમે ખેતરનું પાણી સોકડિયામાં વળ્યું. જો તરફ તક ખેતર ડેકે ડેક ભરે છે. આમાં જો તમે સોકડી પણ જુઓ, ડેકે ડેક.